નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાંચીમાં ભાજપના નેતા અનિલ કુમાર મહતોની હત્યાના વિરોધમાં આજે રાંચી બંધનું એલાન, ભાજપને ઓલ ઝારખંડ સ્ટુડન્ટ યુનિયન પાર્ટી સહિત અનેક રાજકીય પક્ષોએ સમર્થન આપ્યું. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, બે પોલીસકર્મીઓ ઘાયલ, સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરી લીધા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઓટો આયાત પર ભારે ટેરિફની જાહેરાત કરી. ટ્રમ્પે કહ્યું કે બે એપ્રિલથી અમેરિકાની બહાર ઉત્પાદિત વાહનો પર પચીસ ટકા ટેક્સ લાગશે. નેપાળમાં આ વર્ષે વસંત ઋતુમાં પર્વતારોહણ માટે પરવાનગી આપવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. આગામી ઓગણત્રીસ માર્ચથી ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા શરૂ થશે. ચૌદ કિલોમીટરની પરિક્રમા એક મહિના સુધી ચાલશે. તંત્ર દ્વારા ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી. વલસાડમાં હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મીઓ સામે તંત્રની કડક કાર્યવાહી, હડતાલ પર ઉતરેલા કર્મચારીઓને ફરજ પર પરત આવવા માટે નોટિસ ફટકારવામાં આવી. નડિયાદમાં ત્રણ હજાર એકસો નવ કિલો નકલી ઘી ઝડપાયું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં આઠ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. બોટાદ નગરપાલિકાનું એકસો સત્તાવન કરોડનું બજેટ જાહેર કરવામાં આવ્યું. શહેરમાં રોડ રસ્તા, ગટર સહિતની માળખાગત સુવિધા સાથે રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. બજેટમાં કૃષ્ણસાગર તળાવને ડેવલપ કરવાની જોગવાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી માદક પદાર્થ ગાંજાનું વાવેતર ઝડપાયું. ભાણવડ પંથકમાં માદક પદાર્થ ગાંજાનું વાવેતર પર એસઓજી પોલીસે દરોડા પાડ્યા. ડ્રોન કેમેરાની મદદથી નવ કિલોથી વધારે ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ગુજરાતવાસીઓને મળી ગરમીમાંથી આંશિક રાહત. ahmedabadમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીથી ગગડીને આડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી પહોંચ્યો. રાજ્યનું સૌથી વધારે તાપમાન દાહોદમાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.